સંજેલી તાલુકામાં વીજળી સબસ્ટેશન ત્રણ વર્ષથી તૈયાર થતાં જનતા ત્રીસ કિલોમીટર દૂર ઝાલોદ વીજ બિલ ભરવા જવા મજબૂર તાલુકા કોંગ્રેસ પ્રમુખ દિનેશભાઈ તાવિયાળના નેતૃત્વમાં કોંગ્રેસ સમિતિ દ્વારા મામલતદાર મારફતે એમજી વીસીએલના મેનેજિંગ ડાયરેક્ટર શ્રી તેજેશ પરમારને સંબોધી આવેદનપત્ર આપવામાં આવ્યું યુવા નેતા જયેશ સાંઘાડે જણાવ્યું કે સંજેલી તાલુકામાં લગભગ છપ્પન ગામડાઓ છે એક લાખની વસ્તી ધરાવે છે લગભગ હાલ સત્તર હજાર જેટલા વીજ ગ્રાહકો છે લગભગ સાત જેટલા વીજ ફીડર્યો કાર્યક છે સંજેલી તાલુકો બન્યો ગણો સમય વીત્યો છતાં અહીંયા સબડિવિઝન ન હોવાથી જનતાને પારાવાર મુશ્કેલીઓ પડે છે લાઇટ બિલ ભરવા નવા વીજ કનેક્શન તથા અન્ય કામો માટે ત્રીસ કિલોમીટર દૂર જલોદ તાલુકામાં જવું પડે છે આદિવાસી ક્ષેત્ર છે શિક્ષણનું પ્રમાણ ઓછું છે જેથી ઓનલાઈન બિલ પેમેન્ટ ઓનલાઈન અરજીઓ કરી શકાતી નથી સાંભળવા મળ્યું છે કે સબ ડિવિઝન સિંગવડ બનાવવાની ખિલચાલના પગલે તૈયાર પડતર પડ્યું તૈયાર ત્વરિત વહીવટ ઓફિસ ચાલુ થવી જોઈએ કોઈ પણ પ્રકારે રાજકારણના ભોગ ન બનવું જોઈએ સિંધેલી યુવા પ્રમુખ રાહુલ માવી સુખદેવ વસૈયા રમશુભાઈ પટેલા ચંદુભાઈ મકવાણા ઉપસ્થિત રહ્યા હતા અને ઉપસ્થિતિમાં આવેદનપત્ર આપવામાં આવ્યું હતું સંજેલી તાલુકો બન્યાને લગભગ દસ વર્ષ જેટલો સમય વીતી ગયો છે સંજેલી તાલુકામાં જીબીનું સબસ્ટેશન બનીને તૈયાર છે કાર્યરત છે છતાં પણ ઓફિશિયલી જીબીનું સબસ્ટેશન અહીંયા આગળ ચાલુ કરવામાં નથી આવ્યું સંજેલી તાલુકાની લગભગ એક લાખ જેટલી જનતા છે સત્તર હજાર જેટલા જીબી ના કનેક્શન ધારકો છે હવે આ લોકોને લાઇટ બિલ ભરવા માટે અહીંયાથી ત્રીસ કિલોમીટર દૂર જેટલા ઝાલો જ જવું પડે છે તો આજે અમે સંજેલી તાલુકાના મામલતદાર શ્રી મારફતે એમ જીવીસીએલના મેનેજિંગ ડાયરેક્ટર સાહેબને આવેદનપત્ર આપીને રજૂઆત કરી છે કે તાત્કાલિક ધોરણે જી બીનું સબસ્ટેશન સંજેલી તાલુકાની અંદર ચાલુ કરવામાં આવે જેથી કરીને જે આ જનતાને લાઇટ બિલ ભરવા માટે છે બીજા તાલુકામાં ઝાલોદ સુધી જવું પડે છે એ ન જવું પડે અને જનતા પોતાના તાલુકાની અંદર જ આ લાઇટ બિલ ભરી શકે સાથે સાથે નવા કનેક્શનો માટે પણ દૂર ન જવું પડે એ માટે આજે સંજેલી મામલતદાર શ્રી મારફતે અમે રજૂઆત કરી છે જાણવા મળ્યું છે ક્યાંક ક્યાંક આ સબસ્ટેશન કોઈક કહે છે કે સિંગોડ લઈ જવા માટેની તૈયારી દર્શાવવામાં આવી રહી છે ક્યાં કેવું જાણવા મળે છે કે સુક્ષર લઈ જવાની તૈયારી દર્શાવવામાં આવી છે અમે આજે આવેદનપત્ર આપીને રજૂઆત કરી છે કે આ જીઇ બીનું સબસ્ટેશન ઓલરેડી અહીંયા તૈયાર થઈ ચૂક્યું છે તો ઓફિશિયલી અહીંયા ઓફિસ તૈયાર કરી અને સંપૂર્ણ કામગીરી અહીંયા કરવામાં આવે અને આ સબસ્ટેશન કોઈપણ પ્રકારે રાજકારણનો ભોગ બનવું ન જોઈએ સંજેલી તાલુકામાં લગભગ છપ્પન જેટલા ગામડાઓ છે એક લાખ જેટલી વસ્તી છે અને સત્તર હજાર જેટલા વીજ કનેક્શન ધારકો છે તો આજે અમે રજૂઆત કરી છે કે તાત્કાલિક ધોરણે અહીંયા વીજળીનું બિલ ભરવા માટેની ઓફિસોની તૈયારી કરવી જોઈએ જય શ્રી